નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ઓમ રુદ્રા વપરાઈ ગયેલું છે. ગામ છે સેવક ભાટિયા, તાલુકો છે લાલપુર ને જિલ્લો જામનગર. ત્યાં જોવા માટે આવ્યા છે. તલના પાકમાં પ્લોટિંગ કરેલું છે. એક સાઈડ આપણું ઓમ રુદ્રા જમીન સુધારક વપરાઈ ગયેલું છે અને એક બાજુ અધર પ્રોડક્ટ ઓમ રુદ્રા સાથે મિક્સમાં. તો આપણે ખેડૂત ભાઈને પૂછીએ કે કેવું રિઝલ્ટ છે. આજની તારીખ છે 7/5/2024. તો ખેડૂત ભાઈને પૂછીએ. ભાઈ, તમારું નામ?
કૈલાસભાઈ તુલસીભાઈ સંઘાણી.
કૈલાસભાઈ તુલસીભાઈ સંઘાણી.
સંઘાણી, સેવક ભટિયા, તાલુકો લાલપુર, જિલ્લો જામનગર.
ગામ તમારું? સેવક ભાટિયા, તાલુકો લાલપુર અને જિલ્લો.
જામનગર.
આજની તારીખ ભાઈ?
7/5/2024.
7/5/2024. તમારા મોબાઈલ નંબર?
9825837882.
98258
37882.
82. આ આપણે શેનું વાવેતર કરેલું છે?
તલનું વાવેતર કરેલું.
તલનું વાવેતર કરેલું છે. એમાં તમે ઓમ રુદ્રા જમીન સુધારક જે આવે છે, બરાબર, તે વાપરેલું છે ને?
હા,
અહીંથી આપણે કેટલા ક્યારા ગણવાના?
6 ક્યારા.
છ ક્યારામાં, 6 ક્યારામાં વાપરેલું છે.
6 ક્યારા.
તો અને બીજું અધર પ્રોડક્ટ ગમે તે વાપરેલી હોય, આપણે એનાથી કોઈ નિસ્બત નથી.
હા, બીજી. હા,
તો બેમાં કેવું લાગ્યું રિઝલ્ટમાં?
ના, એમાં રિઝલ્ટમાં ઓમ રુદ્ર નકરું વાવેલું છે, એમાં કોઈ ફરક નથી પડ્યો. ઓલી બાજુ મિક્સિંગ ખાતર વાવેલું ડીએપી ભેગું, પણ ઓમ રુદ્ર સારું જ છે.
ટૂંકમાં ઓલી બાજુ બે મિક્સ કર્યું છે, ઓમ રુદ્રા અને બીજું અધર પ્રોડક્ટ, અને આ 6 ક્યારામાં નકરું આપણું જ છે.
મિક્સ કરેલું. હા, 6 ક્યારામાં નકરું.
તો કાંઈ નબળું છે કે સારું છે કે કાંઈ નથી ને કોઈ રિઝલ્ટમાં તકલીફ?
ના, સારું જ છે. ના ના
અને આ કોઈ આપણે બનાવટી વિડીયો તો નથી બનાવ્યો?
ના ના.
આ વાડીએ આપણે જોવા આવ્યા છે ને, બરાબર છે ને મારી વાત?
હા હા,
તો તમે શું કહેવા માગશો ગ્રુપના મિત્રોને કે ઓમ રુદ્રા વાપરવું જોઈએ?
બહુ સારું છે, વાપરવા લાયક છે, વાપરવા લાયક.
આ તલના પાકમાં આપણે નિરીક્ષણ કર્યું છે ને કમ્પ્લીટ, અને તલે સારા છે, આમાં કોઈ તલ નબળા ન કહી શકીએ આપણે.
હા હા.
તો ખેડૂત મિત્રો જોઈ શકો છો, ભાઈ ગ્રુપમાં જ છે અને એની ઓમ રુદ્રા આપણું 15 થેલી લીધું હતું. તો તમે જોઈ શકો કે રિઝલ્ટ કેવું છે એમ.